રાજકોટ શહેર પોલીસ દ્વારા પ્રથમ ડીજીપી કપ ટેબલ ટેનિસ સ્પર્ધા બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન. રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બ્રજેશ કુમાર ઝા તથા અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સાનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ દળમાં શિસ્ત અને શારીરિક ફિટનેસ તથા ટીમ સ્પિરિટની ભાવના ઉદ્ભવે તે માટે રમત ખૂબ જ અગત્યની બાબત હોવાથી રાજકોટ શહેર પોલીસ દ્વારા પ્રથમ ડીજીપી કપ ટેબલ ટેનિસ સ્પર્ધા બે હજાર ચોવીસનું તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી અઠ્ઠાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી દિન શૂન્ય ત્રણ માટે રેલવે મજદૂર સંઘ ટેબલ ટેનિસ હોલ, કોઠી કમ્પાઉન્ડ, રાજકોટ શહેર ખાતે આયોજન કરવામાં આવેલ, જેમાં ગુજરાત રાજ્ય પોલીસ દળની પુરુષોની શૂન્ય છ તથા મહિલાઓની શૂન્ય ચાર ટીમોએ આ હરીફાઈમાં ભાગ લીધેલ.